મારી માતાનું 3 વર્ષ પહેલાં ટ્રેન અકસ્માતમાં અવસાન થયું હતું અને હું મારા માતા પિતાની એકમાત્ર પુત્રી હતી. મારું નામ શાહિદા છે. અમે ઘણા વર્ષો પહેલાં હૈદરાબાદ શિફ્ટ થયા હતા. અહીં બે ત્રણ કુટુંબ મિત્રો સિવાય અમારા કોઈ બીજા સગા નહોતા. અમે ત્રણેય એકલા રહેતા હતા. માતા પછી અમે ફક્ત બે હતા. પિતાએ ઘરમાં એક જનરલ સ્ટોરની દુકાન ખોલી હતી, જે અમને આવક પૂરી પાડતી હતી. માતાના ગયા પછી હું પણ એકલતા અનુભવતી હતી. હું સવારે ઘરનું બધું કામ કરીને, ચા નાસ્તો અને ખોરાક બનાવીને શાળાએ જતી હતી. શાળાએથી પાછા ફરતી વખતે અમે બંને પિતા અને પુત્રી સાથે ખાતા હતા. અમે માતાને ખૂબ યાદ કરતા હતા. એક આમ જ પસાર થયું. હું વિચારતી હતી કે જો હું માતાને ખૂબ યાદ કરું છું તો પિતાની શું હાલત થતી હશે. હું યુવાન થઈ રહી હતી. મારું શરીર છોકરીમાંથી સ્ત્રીમાં બદલાઈ રહ્યું હતું. એક રાત્રે જે બન્યું એ અમારા બંને પિતા અને પુત્રીનું જીવન બદલી નાખ્યું. તે જુલાઈની રાત હતી અને ભારે વરસાદ પડી રહ્યો હતો. વાદળો ખૂબ જોરથી ગર્જના કરી રહ્યા હતા. હું ડરી ગઈ હતી અને મારા રૂમમાં સૂવાનો પ્રયાસ કરી રહી હતી, પણ ડરને કારણે મને ઊંઘ ન આવી. અચાનક વાદળો ખૂબ જોરથી ગર્જના કરી રહ્યા હતા અને હું ડરી ગઈ અને ઝડપથી પપ્પાના રૂમ તરફ દોડી ગઈ અને પપ્પાની સામે ઊભી થઈ ગઈ. બધું એટલું ઝડપી બન્યું કે મને ખબર પણ ન પડી કે મારા પપ્પા તેમના પલંગ પર હાથ લારી કરી રહ્યા હતા. પપ્પાને આ રીતે જોઈને હું ચોંકી ગઈ. મારું મોં ખુલ્લું રહી ગયું. મેં કહ્યું, "માફ કરજો પપ્પા, હું ડરી ગઈ હતી." તેથી હું દરવાજો ખખડાવ્યા વિના ઉતાવળમાં અંદર આવી ગઈ. એટલામાં પપ્પા ગભરાઈને ઊભા થઈને પલંગ પર બેસી ગયા અને મને કહ્યું, "માફ કરશો દીકરા, તમે મને આ રીતે જોયા. મારી બાજુમાં અહીં આવીને બેસી જાઓ. જ્યારે વરસાદ બંધ થાય ત્યારે તારા રૂમમાં જજે." મેં કહ્યું કે હું પપ્પા હમણાં જ જઈશ. પપ્પા, પરેશાન ના થશો તમે. તમે કંઈક કરી રહ્યા હતા. પણ પપ્પાએ જવાબ ન આપ્યો. તેમણે મારો હાથ પકડીને મને તેમની સાથે પલંગ પર બેસાડી. આ તમે શું કરતા હતા? મને શરમ આવે છે. આ કહેતી વખતે મને યાદ આવ્યું કે હું ટી શર્ટની નીચે પહેરવાનું ભૂલી ગઈ હતી. એક બાજુ મેં મારા પપ્પાને આ હાલતમાં જોયા હતા અને હવે તેઓ ફક્ત ચાદર પહેરીને બેઠા હતા અને હું તેમની બાજુમાં બેઠી હતી. હું પણ તેમની બાજુમાં આ રીતે બેઠી હતી. હું અમથી હતી. એ રાત્રે પપ્પાની બાજુમાં બેઠી હતી ત્યારે મને પહેલીવાર ખ્યાલ આવ્યો કે આટલી મોટી થયા પછી પણ મેં આજ સુધી કંઈક કર્યું નથી. હું કુંવારી હતી. અચાનક વરસાદનો અવાજ વધ્યો અને તેની સાથે ફરી એકવાર વાદળો ખૂબ જોરથી ગર્જના કરવા લાગ્યા. ડરથી મેં તરત જ પપ્પાને ગળે લગાવી દીધા. આમ ગળે લગાવીને પપ્પાની ચાદર દૂર થઈ ગઈ. હું લગભગ 10 સેકન્ડ સુધી આમ જ લગાવીને રહી ગઈ અને પછી મને ખબર પડી કે હું મારા પપ્પાને ગળે લગાવી રહી છું. હું ગભરાઈ ગઈ અને પપ્પાથી અલગ થવાનો પ્રયાસ કર્યો, પણ પપ્પાએ મને મારી કમરથી ખેંચી લીધી અને મને તેમના હાથમાં પકડી લીધી. પપ્પાએ મને ગળે લગાવીને કહ્યું, આમ જ બેઠી રહેજે. હું પપ્પાની આસપાસ લપેટાઈ ગઈ. હું મારું માથું પપ્પાની છાતી પર રાખ્યું હતું. પપ્પા, તું શું કરી? મેં કહ્યું, આજે હું માતાને ખૂબ યાદ કરી રહી છું. પપ્પાએ જવાબ આપ્યો, જ્યારે તું તારી માતાને યાદ કરે છે ત્યારે તું આવું કરે છે? દીકરા, તે તારી માતા હતી, પણ તે મારી પત્ની હતી અને પતિ પત્ની વચ્ચેનો સંબંધ અલગ હોય છે. હું સમજી શકતી નથી. પપ્પાએ પૂછ્યું, તને ખબર નથી કે પતિ પત્ની વચ્ચે શું સંબંધ હોય છે? મેં કહ્યું, ના પપ્પા, હવે હું તને કેવી રીતે કહી શકું કે પતિ પત્ની વચ્ચે શું સંબંધ હોય છે? અને આ સંબંધને કારણે તું જન્મી અને આજે તું અહીં મારી સાથે બેઠી છે. મેં પૂછ્યું કે કેવી રીતે છે પપ્પા? હું હજુ પણ સમજી શકી નહીં. પપ્પાએ કહ્યું, લગ્ન પછી પતિ તેની પત્ની સાથે કંઈક કરે છે, પછી 9 મહિના પછી બાળકનો જન્મ થાય છે. પપ્પાએ કહ્યું, હવે હું તને અહીંથી જે કહીશ તારે પણ તારા કપડાં ઉતારવા પડશે, જેમ કે હું. તમે તૈયાર છો? હા. પપ્પાની વાત સાંભળીને હું એકદમ શરમાઈ ગઈ હતી અને કંઈક બોલી શકી. હું કંઈક સમજી શકું અને કંઈક બોલી શકું તે પહેલાં પપ્પાએ મારું બધું ઉતારી દીધું. આજે મારા પોતાના પપ્પા મારી સાથે જે કરવાના હતા તે મારા જીવનનો સૌથી અનોખો અનુભવ હતો. હવે પપ્પા તેમની પુત્રી સાથે તે જ કરવાના હતા જે તેઓ મારી માતા સાથે કરતા હતા.
અને પિતા સંપૂર્ણ આનંદમાં હતા. મારી આંખો પપ્પાની આંખોને જોઈને મળી ગઈ અને મેં શરમથી મારી આંખો બંધ કરી દીધી. આજે હું મારા પોતાના પિતા દ્વારા બધું કરાવી રહ્યો છું. અમે બંને પિતા અને પુત્રી થોડા સમય માટે બેઠી પડ્યા. પછી પપ્પા આખી રાત મને પ્રેમ કરતા રહ્યા. હું કુંવારી હોવાને કારણે મને શરૂઆતમાં ખૂબ દુખાવો થયો હતો. હું ખૂબ રડતી હતી અને ચીસો પાડતી હતી, પરંતુ ધીમે ધીમે પપ્પાના સતત પ્રેમથી હું સારી થવા લાગી. દુખાવો હવે સંપૂર્ણપણે દૂર થઈ ગયો હતો અને તેના બદલે હું એટલો આનંદ માણી રહી હતી કે હું તેનું વર્ણન કરી શકતી નથી. અમે બંને પરસેવાથી થઈ ગયા હતા. તો મિત્રો, તમને મારી આ વાર્તા કેવી લાગી?